राजवाश्रम योगी सम्मान कार्यक्रम जिमा मुख्यमंत्री संबोधित કરી રહ્યા છે સીધા જોઈએ 15000 શ્રમિકો માટે ધાર્મિક બસેરાનો ખાત ઉરત અને પોર્ટલના સુધારા પ્રસંગે રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા આયોજિત પંદર હજાર શ્રમિકો માટે શ્રમિક બસેરાનું ખાતમુહૂર્ત અને પોર્ટલના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત શહેરના અધ્યક્ષ અને મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ ધારાસભ્ય શ્રી જીતુભાઈ પટેલ શ્રી અમિતભાઈ ઠાકર શ્રીમતી દર્શનાબેન વાઘેલા શ્રી અમુલભાઈ ભટ્ટ શ્રી હસમુખભાઈ પટેલ શ્રી દિનેશભાઈ કુશવાહ શ્રી કૌશિકભાઈ જૈન સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ દંડક શ્રીમતી શીતલબેન ડાગા અધિક મુખ્ય સચિવ શ્રી અંજુબેન શર્મા શ્રમ આયુક્ત શ્રી અનુપમ આનંદ

વિશ્વ નેતા અને સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા ગરીબ કલ્યાણ અને સેવા સુશાસનને પ્રાથમિકતા આપી છે મોદી સરકારની દરેક યોજના કેન્દ્રમાં સામાન્ય માનવી ગરીબ વર્ગનો જ ખ્યાલ રાખવામાં આવે છે આવા કરોડો સામાન્ય પરિવાર શ્રમિકો મજદૂરોના આશીર્વાદથી આદરણીય નરેન્દ્રભાઈ સતત ત્રીજીવાર વડાપ્રધાન તરીકે દેશની સેવાઓની તક એમને મળી છે દેશના વિકાસ માટે પ્રગતિ માટે પરિશ્રમનો પરસેવો પાડતા આપણા સમાજના એવા બાંધવો જેઓ સંગઠિત નહીં છૂટાછવાયા વ્યવસાયોમાં રોકાયેલા છે અને છતાં દેશની પ્રગતિનો આધાર છે એવા શ્રમિકોને કલ્યાણ યોજનાનો લાભ આપવો એ સરકારનું દાયિત્વ બને છે આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશના વિકાસમાં શ્રમિકોના યોગદાનનો મહિમા કરતા શ્રમેવ જયતે સૂત્ર આપીને શ્રમિકોના પરિશ્રમને પારસમણી કહ્યા છે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય પંડિત દીનદયાલજીના હર હાથ કો કામ હર કામ કા સન્માનના મંત્ર સાથે શ્રમિક કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે તેમાં બાંધકામ શ્રમિકોનો ફાળો પણ અમૂલ્ય છે મોટા બિલ્ડિંગ ભવ્ય ઇમારતો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉદ્યોગ માટે ફેક્ટરીઝ દરેક નિર્માણ ક્ષેત્રમાંના પાયામાં શ્રમિકોનો પરસેવો રહેલો છે અને સંગઠનનું સૂત્ર છે પથ અંત્યોદય પ્રાણ અંત્યોદય અને લક્ષ્ય અંત્યોદય આવી માળખાકીય સુવિધાઓ ઇમારતો મકાનો પ્લાન્ટ્સ વગેરે ઊભા કરવામાં પોતાનો પરસેવન સિંચન કરતા બાંધકામ શ્રમિક યોગીઓને નવતર ભેટ આપવાનું સૌભાગ્ય આજે મને પ્રાપ્ત થયું છે આ એવા શ્રમયોગીઓ છે કે જે મોટી ઇમારતો ઊભી કરે છે પણ પોતે આશ્રયસ્થાન વિહોણા છે જેનું કોઈ નહીં તેના આદરણીય નરેન્દ્રભાઈ મોદી એ વાતને સાકાર કરતા ગુજરાતમાં આપણે તેમના માર્ગદર્શનમાં આવા અસંગઠિત શ્રમિકોને મૂળભૂત સુવિધા સાથે કામ ચલાવો આવા શ્રમિક બસેરા યોજનાથી આપવાના છીએ અમદાવાદ ગાંધીનગર વડોદરા અને રાજકોટ આવા સત્તર શ્રમિક બસેરા નિર્માણ થશે રાજ્ય સરકાર શ્રમિકો માટે આહાર આરોગ્ય આવાસ અને આવક ઉપલબ્ધ કરાવીને તેમના ધોરણના પાયા મજબૂત કરવા પ્રયત્નરીત છે ઢાળ તાપ પ્રસાદમાં કામ કરતા બાંધકામ ક્ષેત્રના શ્રમયોગીની વિશેષ ચિંતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે રાજ્યમાં બાંધકામ શ્રમિકોના આવાસ સાથે આહાર મળે તેવી વ્યવસ્થા પણ શ્રમિક અન્નપૂર્ણા યોજના દ્વારા વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વિકસાવી છે શ્રમિકોને પાંચ રૂપિયામાં ના રાહત દરે સ્વાસ્થ્યપ્રદ ભોજન ઉત્પાદન કરાવવા માટે રાજ્યમાં લગભગ બસો નેવુંથી વધુ ભોજન કેન્દ્રો પરથી બે કરોડ ચોપન લાખ ભોજન વિતરણ થયું છે વડાપ્રધાન શ્રીએ કોરોના મહામારીના કપરાકાળમાં દેશમાં કોઈ ગરીબ ભૂખ્યો ભૂખ્યા પેટે સૂવે નહીં તેની ચિંતા કરીને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણની યોજના શરૂ કરાવી છે તેનો લાભ પણ આપણે અસંગઠિત ક્ષેત્રના કામદારોને આપીએ છીએ દેશમાં જીડીપીમાં અડધો અડધ ભાગ અસંગઠિત ક્ષેત્રના બેતાલીસ કરોડ શ્રમયોગીના પરસેવોને કઠોળ પરિશ્રમનો છે સાહીઠ વર્ષની વયે આવા શ્રમિક પહોંચે અને વયને કારણે કામકાજ કરવા શક્તિમાન બને તો પણ તેમને દર મહિને ત્રણ હજાર રૂપિયા જેવી પેન્શનની રકમ મળે છે શ્રમિકો પોતાના ટેન્સર પર સન્માનથી નિર્વાહ કરી શકે એવી કલ્યાણ યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના આપણા નરેન્દ્રભાઈએ શ્રમિકોને ભેટ આપી છે ગુજરાતમાં ત્રણ લાખ દસ હજારને આ માનધન યોજનાનું કવચ મળ્યું છે ગુજરાતમાં આવા અસંગઠિત ક્ષેત્રના બે કરોડ જેટલા પરિવાર શ્રમિકોને એકવીસ જેટલી કલ્યાણ યોજનાના લાભ સામે ચાલીના સરકારે શ્રમિક કલ્યાણ મેળા ધન્વંતરીય આરોગ્ય રથથી આપ્યા છે બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડ મારફતે પ્રસૂતિ સહાય યોજના મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડી યોજના શિક્ષણ સહાય યોજના હોસ્ટેલ સહાય યોજના પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના વગેરે સહિતની યોજનાઓનો પણ અમલમાં મૂકી છે આવાસ આહાર સાથે અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોના આરોગ્યની પણ ચિંતા વડાપ્રધાનશ્રીએ કરી છે બાંધકામ શ્રમિકો તથા તેના પરિવારજનો માટે આરોગ્ય સંભાળની સેવાઓના કેશલેસ લાભ માટે પ્રધાનમંત્રી જન આરોગ્યના અંતર્ગત જોગવાઈ કરવામાં આવી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ ત્રણ પોઈન્ટ ઓ સરકારમાં સાકાર કરવા નિર્ધાર કર્યો છે ગુજરાત તો તેમના દરેક સંકલ્પને પાર પાડવામાં અગ્રેસર રહેલું રાજ્ય છે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું નિર્માણ આપ સૌના પરિશ્રમ અને પરસેવાના યોગદાન અને સરકાર સમાજના સહયોગથી કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય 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 વંદે માતરમ ગરવી ખુબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપના આ પ્રેરણાદાયી ઉદબોધન માટે હવે આજના કાર્યક્રમમાં સમય છે શ્રમિયોગીઓને વિવિધ યોજનાના લાભ વિતરણનો આજે આ મંચ ઉપરથી માનનીય મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે પ્રતિકાત્મક રીતે સહાય વિતરણ કરવામાં આવશે સાદર વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રીને કે આપ આ લાભાર્થીઓને સહાય વિતરણ કરશો અને મંચ ઉપર આમંત્રિત કરીએ છીએ લાભાર્થીઓને સૌથી પહેલા ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના લાભાર્થીઓ રતનબેન રાજેશભાઈ મહેરિયા લાભાર્થી શ્રી રતનબેન મહેરિયા બાંધકામ શ્રમયોગી બોર્ડમાં પોતે મહિલા કામદાર તરીકે બે હજાર ઓગણીસથી નોંધાયેલા છે પહેલાની સહાય પેટે રૂપિયા સત્તર હજાર પાંચસોની સહાય પ્રાપ્ત થાય છે અને પ્રસુતિ બાદ વીસ હજાર રૂપિયા આમ કુલ રૂપિયા સાડત્રીસ હજાર પાંચસોની આર્થિક સહાય મળે છે ત્યાર પછી રાજેશભાઈ દેવજીભાઈ મહેરિયા પરિવહન યોજના અંતર્ગત તેમને પાસની રેપ્લિકા અત્રેથી પ્રાપ્ત થાય છે લાભાર્થી રાજેશભાઈ મહેરિયા વર્ષ બે હજાર ચૌદથી બાંધકામ બોર્ડમાં નોંધાયેલા શ્રમયોગી છે કડિયા કામ કરે છે અને પરિવહન યોજના અંતર્ગત એએમટીએસમાં મુસાફરી માટે રાહત દરે પાસ આપવામાં આવે છે સુરેશભાઈ પ્રભુભાઈ પ્રજાપતિ તેમને પણ પરિવહન યોજના અંતર્ગત પાસની રેપ્લિકા પ્રાપ્ત થાય છે સુરેશભાઈ વેલ્ડિંગનું કામ કરે છે અને બે હજાર ત્રેવીસ થી નોંધાયેલા શ્રમયોગી છે તેઓ નરોડા ખાતે રહે છે એએમટીએસનો આ પાસ ત્યાર પછી હિત મહેન્દ્રભાઈ મેઘાણી